નમસ્કાર, હું છું ડોક્ટર વિશાલ મકવાણા. ફરી સ્વાગત છે Physical Education by Bidu ચેનલની અંદર. આ વિડીયોની અંદર ખાસ જે અગાઉ પણ આપણે જે ટાટની અંદર એક્ઝામ પેટર્નની અંદર કેટલાક સુધારા થયેલા અને એના વિશે આપણે વાત કરેલી અને ત્યારે એક હિન્ટ પણ આપેલી કે અગાઉ જે છે એ ક્રાઇટેરિયામાં પણ થોડો ઘણો ડિફરન્સ આવવાની સંભાવના છે. તો આજે એક એવી જ એક માહિતી આવેલી છે કે TAT Mains જે છે એની અંદર એની જે ક્રાઇટેરિયા છે એની અંદર કેટલો ફરક એટલે કે તફાવત જોવા મળે છે. જે પહેલાંની એક્ઝામ જે 2023ની અંદર લેવાની હતી તો એની અંદર અને આ હવે એક્ઝામ લેવાની છે એની અંદર શું ફરક પડવાનો છે એની ખાસ ચર્ચા કરવાના છીએ. ટાટની એક્ઝામ માટે આ વિડીયો જે કોઈ પણ ટાટની એક્ઝામ આપવાના છે એના માટે ખૂબ જ ઇન્ફોર્મેશન, અગત્યની ઇન્ફોર્મેશન છે એને લઈને આજે આપણે આવ્યા છીએ. જોઈએ આજના વિડીયોની અંદર તો ટાટ એક્ઝામમાં કેટલો સુધારો થયેલો છે એની આપણે ચર્ચા કરવાના છીએ. શું સુધારો થયો છે? ચાલો, તો આની અંદર તમને એક સરસ મજાની ઇમેજ છે એ તૈયાર કરીને લાવ્યો છું અને ખૂબ જ શોર્ટની અંદર તમને જે જે સુધારા વધારા થયા છે એની માહિતી, જે અગાઉનો જે વિડીયો છે એને ના જોયો તો એને જોઈ લેજો, કારણ કે એની અંદર જે પણ સુધારા હતા, જે પણ સિલેબસની અંદર ચેન્જીસ હતા, જે પણ કંઈ પણ પ્રશ્નોની અંદર કંઈક ચેન્જીસ હતા, ફોર્મ્યુલાની અંદર ચેન્જીસ હતા, તો એ બધું જ એની અંદર જણાવેલું છે. આજે તો TAT મુખ્ય પરીક્ષા છે, શેની વાત કરવામાં આવે છે? મુખ્ય મેન્સની વાત કરવામાં આવે છે. મેન્સ, પ્રિલિમ્સ અને મેન્સ, આ રીતે બે એક્ઝામ લેવામાં આવે છે ટાટની અંદર અને મુખ્ય પરીક્ષા છે મેન્સ પરીક્ષા છે એની ચર્ચા કરવાના છીએ. એની અંદર નવા સુધારેલા ક્વોલિફાઈંગ ધોરણો છે, ક્વોલિફાઈંગ ધોરણો છે, ક્વોલિફાઈંગ લેવલ છે એની અંદર સુધારા કરવામાં આવેલા છે. મેરિટ લિસ્ટમાં સ્થાન મેળવવા માટે જરૂરી નવા સુધારા કરવામાં આવેલા છે આની અંદર અને એનો પરિપત્ર પણ જાહેર થઈ ગયેલો છે. ગુજરાત સરકારના તાજેતરના ઠરાવ ટાટ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક મુખ્ય પરીક્ષાના ક્વોલિફાઈંગ ધોરણોમાં મહત્વના ફેરફાર કરવામાં આવ્યા છે. મેરિટ લિસ્ટમાં સમાવેશ થવા માટે હવે કેટેગરી મુજબ લઘુત્તમ મેળવવા ફરજિયાત છે, માર્ક મેળવવા ફરજિયાત છે. કેટલા માર્ક મેળવવાના જરૂરી છે એની માહિતી ખાસ છે કે જે મેન્સ એક્ઝામ દેવાના છે એનું ક્વોલિફાઈંગ નેચર જે છે એ 60% રાખેલું હતું 2023ની અંદર. એના ટાટની મેન્સની એક્ઝામ જે ક્વોલિફાઈંગ કરવાનું છે 60% માર્ક તમારે એની અંદર હોવા જોઈએ તો તમે મેરિટ યાદીમાં તમારું નામ આવી શકે છે.
તો સામાન્ય એટલે કે જનરલ કેટેગરી માટે ધોરણો 60% લઘુત્તમ ગુણની જરૂરિયાત છે. જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે એના માટે 60% માર્ક લાવવાના છે. અને સુધારો કોનામાં થયો છે? તો હા, એટલે 60% માર્ક એટલે 200 ગુણમાંથી 120 ગુણ એમને લાવવા ફરજિયાત છે. જો આગામી શૈક્ષણિક જો પણ ભરતીઓ હોય, માધ્યમિકની હોય, ટાટ સેકન્ડરીની એક્ઝામ દેવાના હોય કે ટાટ હાઈ સેકન્ડરી, સોરી, એની અંદર જે પણ કોઈ કેન્ડિડેટ ઉમેદવાર છે એની અંદર એ ભરતીની અંદર લાગવા માંગતા હોય તો એમને 120 માર્ક લાવવા ફરજિયાત હશે. મેન્સની અંદર કઈ કેટેગરી? જનરલ કેટેગરી વાળા મિત્રો છે એમને. અને સુધારો કોના માટે થયો છે? તો અનામત કેટેગરી જે છે, એસસી છે, એસટી છે, એસઈબીસી છે, ઈડબ્લ્યુએસ છે કે પીએચ છે, તો એમના માટે ખાસ સુધારો નોંધાયો છે. તો 60% જે અગાઉની એક્ઝામની અંદર હતા એને 55% લઘુત્તમ ગુણની જરૂરિયાત કરી દીધી છે. 55% માર્ક એટલે 200 માંથી 110 માર્ક તમે મેળવો છો મેન્સની અંદર. આ જે કેટેગરી છે, જનરલ સિવાયની જે પણ કેટેગરી છે, 200 ગુણમાંથી 110 માર્ક મેળવો છો તો તમે ભરતી માટે TAT સેકન્ડરીની એક્ઝામ આપી હોય, ટાટ હાયર સેકન્ડરીની એક્ઝામ આપી હોય, માધ્યમિકની અંદર ભરતી થવા માંગતા હોય કે હાયર સેકન્ડરીની અંદર ભરતી થવા માંગતા હોય તો તમે ક્વોલિફાય ગણાશો. અગાઉ 120 માર્ક ક્વોલિફાઈંગ માર્ક હતા. મેરિટ માટે તમારે 120 માર્ક ઓછામાં ઓછા લાવવાના હતા, 60% માર્ક લાવવાના હતા. એના અંદર સુધારો થયો છે. દરેક કેટેગરીના ઉમેદવારોને આવતી એક્ઝામની અંદર ફાયદો થવાનો છે. તો એમના માટે ખાસ અગત્યની સૂચના છે. એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય કે કોઈ પણ બીજી કેટેગરી હોય, જનરલ સિવાયની કેટેગરી હોય, એના માટે ખૂબ જ આ ન્યૂઝ છે એ ખૂબ જ ફાયદાકારક થવાના છે. 110 જો હવે આની અંદર અગાઉની જે એક્ઝામ છે એની અંદર જે 120 માર્ક એટલે કે 60% માર્કનું ધોરણ હતું તો એની અંદર તો એ જ રહેવાનું છે. અને આવતી એક્ઝામ છે એની અંદરથી આ પેટર્ન છે એની અંદર સુધારો આવ્યો છે. પ્રિલિમ્સ છે, પ્રિલિમ્સની અંદર પણ કદાચ સુધારો આવી શકે છે, એટલે એનો પણ કદાચ પરિપત્ર આવી શકે છે. આ મેન્સની અંદર આવી ગયો છે. જેવી રીતે જેવી જાહેરાત આવશે એટલે આપણે તમારી સમક્ષ એની પણ માહિતી આપણે લઈને આવશું. એટલે ટૂંકમાં જોઈએ તો સામાન્ય એટલે કે જનરલ કેટેગરીના મિત્રો છે એમને 60% માર્ક કવર કરવા પડશે અને કુલ 120 ગુણ કેટલામાંથી? 200 માંથી એમને 120 ગુણ મેળવવા ફરજિયાત બનશે. અને એ સિવાયની અનામત કેટેગરી છે એને 55% અને 110 માર્ક, 200 માંથી 110 માર્ક તે લાવશે તો તે ભરતી માટે યોગ્ય ગણાશે, મેરિટ યાદીમાં એમનું નામ આવશે. તો આ વિડીયોની અંદર ખાસ એ ઇન્ફોર્મેશન હતી કે ટાટના મિત્રો છે એના સુધી આપણે આ માહિતી છે એને પહોંચાડવી જોઈએ. એની એક્ઝામ દેવાના હોય, તૈયારી કરતા હોય તો એની તૈયારીની અંદર ફૂલ જોશથી ચાલુ કરી દેજો, કારણ કે આ બધી જે ચેન્જીસ છે એ સુધારા પૂર્ણ થશે એટલે તરત જ નોટિફિકેશન આવશે અને નોટિફિકેશન આવ્યા બાદ તાત્કાલિક એક્ઝામ લેવાશે. માર્ચની અંદર કદાચ પ્રિલિમ્સ આવવાની સંભાવના પૂરેપૂરી છે, તો એ પ્રમાણે તૈયારી કરે. આપણી આ ચેનલ છે Physical Education by Bidu, એની અંદર TAT Secondary અને TAT Higher Secondary, યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણની અંદર જો તૈયારી કરવા માંગતા હોય તો આ ચેનલ સાથે જોડાઈ જાઓ. આ ચેનલની અંદર TAT Secondary અને ટાટ હાયર સેકન્ડરીની તૈયારી કરાવવામાં આવશે, એટલા માટે એની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરી વિડીયો અપલોડ થાય એટલે નોટિફિકેશન તમારા અંદર આવી જાય, તમારા મોબાઈલની અંદર આવી શકે, કોઈ પણ ડિવાઇસની અંદર નોટિફિકેશન આવી જાય. તો આજના વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત. જોડાયેલા રહેજો આ ચેનલની અંદર. શારીરિક શિક્ષણના વ્યાયામના કેન્ડિડેટ સાથે એની પાસે આ વિડીયો છે એને પહોંચાડો. ટાટની એક્ઝામ આપવાનો એની સુધી આ માહિતી છે એને પહોંચાડો. વિડીયો ગમે લાઈક જરૂર કરજો. આજના વિડીયોની અંદર બસ આટલું. ધન્યવાદ.